હાલો ભાઈ, સીણિયાના ફૂલડા આવી ગયા હો. પછી થાય એટલે શેકી શેકીને ખાવાના હે. હા મોજ, હા સીણિયાની મોજ હો ભાઈ. ભાઈ દેખાય ત્યાં સુધી નકરો સીણો સીણો ને સીણો છે ને. બાકી મિત્રો સીણ્યા આને કહેવાય સીણ્યા. અને આ પછી જો શાકમાં નાખવા રાયનું એક શાક કર્યું હોય. રાય આવે કે નહીં રાય? શેણીમાં હાલ્યું તો જાવ છો, પણ પાટલામાં ખાર સોટે જવાનો છે, પછી થઈ જશે ધોળું. હા, ઠર ઠરતી ઠંડીમાં શેણીની મોજ હો ભાઈ. આ થાય એટલે બધા ખાવા આવજો હો. આપણે શેકી શેકીને ખાવાય. ઓલી મગફળી ખાવાની ઘાટ નહીં થાય, નવરા જ નતા. શેણીમાં નવરા થઈ જઈશું. લ્યો હા મોજ, હા આ ખેડૂતની મોજ હો, છે કે નહીં? તો એ મોજ ભાઈ. ચણા ચણા ચણા. ચાલો મિત્રો, અત્યારમાં તમને ચણા દેખાડી દીધા છે. બધા યુટ્યુબ ફેમિલીને ભાવભર્યું આમંત્રણ છે. હજુ તો ફૂલડા આવ્યા છે, પણ જ્યારે પોપટા થાય મસ્ત છે કે એવા ખાય એવા, ત્યારે ફરી પાછો એક બીજો વ્લોગ આવશે અને તમે જોજો ને ખાવા આવજો. બાકી મોજ તો ચણાની, શું કહેવું, ગમે એટલા હોય તો ખાવ તો તમારે મજા જ આવે. અને એ પાછા કેવા ખબર, ખારાના સણ્યા હો. હા હા મોજ. હા તમને જરાક મારું મોઢું દેખાડી દઉં, કાગડા જેવું પણ. હા બાપો બાપો ઈ અલે કેમ પણ બાકી છે ને મજા, મોજે મોજ ને મોજે મોજ ને રોજે રોજ. હા મોજ હા. તો ચાલો મિત્રો, વ્લોગને એન્ડ આપી દઉં છું. જય માતાજી, હર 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 મહાદેવ.